જો અમારા સાહેબ છે ને કામના બહુ છે.
જોરદાર.
બધાની મોજ જાય જો.
કઈ ન કરતા આટલામાં ઘુમરે ચડાવ્યા વાથી વાન વાથી વાન.
હવે આ મારી મામી આવી ગયા છેલ્લે છેલ્લે.
અરે અરે, અમારા મામી આવ્યા અમને મદદ કરાવો, ટેકો દેવા.
છેલ્લે છેલ્લે.
આ અમને ટેકો દેવા જાય.
પછી આ બે બેનું છે ને, આ બે બેનું છે ને, આ બે બેનું થાય.
હા, બે બેનું થાય.
બે બેનું જ છે.
હગ્યું નહીં પણ હગાથી વિશે.
જીભ બહુ હાલે, હાથ ઓછા હાલે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. અટાણે વાગે કે 8, 8:30 જેવું થવા આવ્યું અને બસ કામકાજ કરી લીધું અને હું જો નવરી થઈ ગઈ. અને આજ જવાનું છે ઓલી વાડી, જીરું ઉપાડે. તે 6-7 દી પહેલાં એ ઉપાડ્યું હતું, તાર તો 12-13 મજૂર હતા ને આજ 6-7 જણા લગભગ કીધા હતા ખરી, પણ લગભગ કેટલાક આવે વાડી જઈને જોઈએ. તો બસ જીરું ઉપાડવાનું કાલેથી ચાલુ કર્યું, પાછું કાસું કાસું રેગું તો એ. હાલો જો બધું મેં તૈયાર કર્યું. એમાં આમાં દૂધ છે, શાખાને પછી કેટલી રકેબી ને એ બધું ત્યાં હે ને ધક્કો નહીં નાસા બનાવી નાખીએ. તો હાલો આપણી વાડી જઈએ. ઉઠી હતી 4 વાગ્યાની હતી, બસ જો અટાણે નેવરી થઈ. કિશનભાઈ મકાઈ વાટી ભેહું નહીં, હાલે આવું તારે. અને જો રમપુ જોવે અટાણામાં કે આ કાં જાય. હાલો આપણી વાડી જઈને જ બ્લોગ બનાવી. કિશન મારો બુસ્કટ ગાડામાં પડ્યો કે એ વારીએ કામ ટાણે તો છે ને ધડાબડી બોલતી હોય, એક સેકન્ડ એક મિનિટ નેવરું કોઈ હોય ન. એ કિશનના પપ્પા વયા ગા વેલા ને અટાણે જો મજૂરી આવે કે 8 વાગે આવે જાય ને હજુ તો 8:15 થયા. હાલે આવું જો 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 મારે ફેરવા આવવા હારું. હાલ હાલ હાલો હાલો તો એવું ભાગવા માંડીએ. મકાઈ નાખ દેજો કિશન.
હા.
હો મારે મામી પૂગે ગા કે
હા, તમારા મામી તો આવી ગયા ને ભાઈ.
તો હું પણ જો પૂગે ગઈ, એ હું પૂગે ગઈ.
હે. હા.
સારું ને?
નહીં નહીં, અહીંયાથી લેવું એક એક ક્યારો.
હાથી લેવું છે? હા તો હાથી લે. હાલો આથી તો આથી કે સાદા
અહીંથી જ. હા, અહીંથી આપણે લેતું આ બધું. ત્યાંથી એની આ ભાઈ ક્યારે ભાઈ બરોબર છે હવે.
કે કા નાથી. આ તો આટલામાં ઘુમરે ચડાવ્યા વાથી વાન વાથી વાન. હાલો તો આપણે પૂગે ગા ને એવું બુસ્કટ બુસ્કટ પહેરે ને જીરું ઉપાડવા માંડીએ.
હવે આ મારી મામી આવી ગયા છેલ્લે છેલ્લે.
અરે અરે, અમારા મામી આવ્યા અમને મદદ કરાવો, ટેકો દેવા.
છેલ્લે છેલ્લે.
અમને લગભગ બધા ટેકો દેવા જ આવે.
મણ મણ જીરું લઈ જાય, ટેકો કરી નીકળી જાય ખેતરમાં ચાલો ગયો.
આ અમારા મેન, આ અમને ટેકો દેવા જાય.
પછી આ બે બેનું છે ને, આ બે બેનું છે ને, આ બે બેનું થાય.
હા, બે બેનું થાય.
બે બેનું જ છે.
હગ્યું નહીં પણ હગાથી વિશેષ.
જીભ બહુ હાલે, હાથ ઓછા હાલે.
હા
હાથ ઓછા હાલે, જીભ વધારે હાલે.
હા, ભલે જીભ હાલે હો.
હા, હગ્યું નહીં પણ હગાથી પણ વિશેષ છે. એટલે દાંત કાઢે અટાણામાં, એટલે મારે જીરું દેવું પડે ને મારી મદદ કરવા આવે નો હાલે ને.
મણ મણ દેજો ને, જાજુ નથી જોતું.
હા ઓહો, મનના તમારા હગા 8000 રૂપિયા છે.
છોકરાનો
આની મણ એક જીરું માગ લીધું.
માગું માગું હું માગું.
એ છોકરાને વિવાહ કરો, મને મને લઈ જઈજો.
હા, તે છોકરાને વિવાહ કરવા
હે ઘરે કઈ મને જીરું ન જોઈએ.
અમારે આખું વરસ ખાવું હોય.
હા હાલો તો એમ ધીરે ધીરે ઉપાડવા માંડી બધા. કે ફાલ બાલ હારો છે શારદાબેન જીરામાં?
હા, અસલ ઉજળી આવું.
હા, આ રીતનો ફાલ હે, એટલામાં જ નથી વાંધો. ઓલી કોરા થોડુંક ઝીણું ઝીણું હતું, આમાં બહુ હાઈ ક્લાસ છે. તો હાલો ઉપાડવાનું કરી દીધું ચાલુ ને એટલા જણા હે બધાય થઈને. હાલો વાગે ગાટાને 10 અને મારે જાવું સા પાણી કરવા. તો બસ આસ્તા બધું ત્યાં લેતી આવીને તે ઘેર ધક્કો નહીં, ત્યાં વાડીએ જ કરી નાખી સા પાણી. હાલો જો બધા ઉપાડે. લગભગ અમે કેટલા બધા થઈને આજે 7 જણા છે, એટલે બસ થોડું ઘણું રેજા હે ને બાકી થોડું ઘણું ઉપાડી હે ને એવું બધું છે ને વાતાવરણ એકદમ હા વાદરા ને એવું બધું છે, એટલે વેલેરે ઝટઝટ હાસવે લઈએ બધું.
પૂગી ગયા, સા લઈને પૂગી ગઈ હતી. 10 ફીર 10 થઈ ગયા.
દહ થઈ ગયા. અમારા બાઈને કેવી મજા છે જો, આ ઠેલીઓ દેખાતી હોય તો ના
આ કુરકુરિયા ને બધા ખાવું પડે ને.
કુરકુરિયા. અમારે છે ને શારદાબેન બહુ ખાતો કોઈ પણ ખાતોકડી છે અહીં તો, નકર શારદાબેન દખ લાગે જાહે, એટલે હું પણ ખાતોકડી છે. થોડો ઘણો નાસ્તો કરવો છે. અમારા મામી તો ન ખાય, અમારા લેવા તમને દેતી દેતી હો ને એની સાજન ને.
હા,
હાલો તો 10 વાગ્યાનો સા બધા પીએ લઈએ અને સે દાઢી રહી જાય એટલે ઉપાડવાની મજા આવે. આવે ને મજા. મારા મામી તો કોઈ દી કઈ જાતા નતા, મારે ના જો ટેકો દેવા આવ્યો એટલો મારે. હા એટલે મારા મામી જો મારે મારું રાખે, અમારે બીન ને લગભગ અડધું ગામ ટેકો જ દઈ મને. મારા આ ગુણ છે
સાત કેરા ઉપડી ગયા ને વાહો શેરા કરતા એટલે પવન ના છે ને ઉડે નહીં, નકર પવન વરી જાય ને એટલે આ શેરા છે ને નદીમાં ગોતવા પડે.
પવન તો અટાણે તો નથી પણ હા 11 વાગે વરે પવન હો કાયમ. અને જો અમારા કિશનભાઈ આવે ગયા શેરા કરવા, ભીહોનું નેણ પૂરણ પાણી બધું કરીને આવતો રહ્યો કે નહીં.
જો અમારા સાહેબ છે ને કામના બહુ છે,
જોરદાર,
બધા એની મોર જાય. જો
કઈ ન ઘટે. આ જોવેલી છો, મને એવું કઈ દી કહેતા ન તમે કામ નથી કરતી, કામ નથી કરતી, આપણી બાજુમાં હાલતું જ હોય.
નહીં કામમાં ઘટે નહીં ગયો,
હા જો
બધાની જો વાહ મોર જતી હોય,
વાહ વાહ પાછું વાહ બોલ.
બધાની મોર જો ક્યારો છે ને.
હા ઝાઝી મોર છે બધાને,
કામના સાહેબ સારા છે ને, વાંધો હા ભાઈ.
હારા જોઈ ને.
મારી મમ્મી બહુ કામ કરે, બધાને મોય છે, જીરું ઉપાડે.
ભાઈ બેઠો માર પાસે, પાણી પીવા પોરો ખાવા બેઠી. મોર પછી જટા જટ એકદમ જાતા એટલે પોરો તો ખાવો પડે ને. બસ બેઠા આપણે. 12:30 થઈ ગયા.
12:30નો ટાઈમ થઈ ગયો ને પેટમાં છે ને ગુડ ગુડ થવા માંડ્યું.
તો
તો ખાવું નહીં જોઈએ?
ના રે ના, ખાવાનું થોડોક ભાઈ.
અરે ખાધા વગર હાલે, ભૂખ કેવી લાગી?
હાલો તો ખાઈ લઈએ, હાચી વાત છે.
સવારે ખાધું ન હોય ને, સવારે અમારે ખાવાનું ન હોય કઈ, સવારનું નક્કી ન હોય જમવાનું.
હા હા, હાલો તો એવું
કે
જાય જમવા. અડધા મોર વહી હાંગા પાસે ગામ છે તે અડધા ગામમાં જાય, બાયુને કામ હોય તે. હાલો આપણી વાડીએ ભાગવા માંડીએ.
આ ગલું સાની વાર બેઠો હું,
તમારે જેવું બંધાણી છે.
અહીં સાની વાર બેઠો લાગજો. અહીં સા થાય 2 વાગ્યાનો,
2 વાગ્યાના સાથે ને
સા પીને વર્ગી જાઉં.
તમારે ગોળી બંધાણી
ભાઈ સાની વાર બેઠો તો
દૂધની.
દૂધની વાર જોઈને બેઠો.
હા, દૂધની વાટ જોઈને દૂધ મેં હું મૂકી દીધું તો ઠરે તારીને વારો આવે વિસાડાનો. હાલો વરગવાન છે ને,
હવે વર્ગવાનું છે ને, આ સણા વર્ગવાનું છે. બપોર સુધી જીરું પડે ને તડકો છે, તડકો છે ધોમે ધોમ.
તડકો તો તડકો ધૂમી કાર છે. હા, ધોમે ધોમ.
આ ભાઈ નોકરી પર જવાનું લાગે?
જવાના જ ને.
હા, વહી જાવ નોકરી પર.
હો, 4 દી કાઢ.
કેદી પાછા પધાર્યો? 4 દી કેડ. સારું સારું, લ્યો જોઈ આવો બીજું હું.
હાલો
બસ જો સા આવી ગયો
અમારે કુતરું સા પીએ, કોઈનું પીએ પીએ તમારે કે કુતરા જ નથી? નથી. હા, તો આખું ખેતર વાટ નાખ્યો, પોરો દેવાનો છે કે?
તો પોરો ખાવ ખાવ.
હા જોજે, આ આખું પતાવટ દીધું.
અરે બેહો દાયરો કરી
દાયરો તમે 1 2 3 છે, એક વાહે આવે ધીરે ધીરે.
તો વાહ એક આવે આવે.
હું વાહે રહું તઈ વિડીયો ઉતારે ને મોબાઈલ મકાઈ વાટવા ગયો તો.
હોની સ્પીડમાં આવો, હોની સ્પીડમાં આવે.
એ મકાઈ વાટવા ગયો તો થોડા થોડા
એટલે મકાઈ હટવા ગયા એટલે વાહારી ગયો, નકર તમારે હારો હાર જોઈએ, મારે મોર હોય.
ઉતરો ચડે ગઈ.
હા, નકર તમારા કિશનભાઈ છે ને મોર હોય.
કાં શારદાબેન, હવે પોરો દેવો જોઈએ ને. હાવ ભૂકા કાઢ નાખ્યા હસતા, ભૂકા કાઢ નાખ્યા અમારા ડીજે વાળાના. ડીજે વાળા કઈક બોલો બોલો, 8-10 લાખ નું ડીજે લીધું તો બોલતા નથી જાણી.
એટલે ડીજે વગાડી વગાડીને બેરા થઈ ગયા.
10 લાખ લીધો એટલે
ડીજે બહુ વગાડે ને બેરા થઈ ગયા, સાંભળતા નથી.
અમારે છે ને અમારા ખોડિયાર માં જલસો હતો ને તે ડીજે વગાડ્યું ને ડાન્સ બાન્સ ને કર્યો એટલે થકાઈ ગયું. ખાવા દેવો હોય તો કેમ શારદાબેન?
તમે ક્યાં ખાવા જેમ છો પોરા બે લોપડા?
હે લોફડા. હા હા,
તમે ક્યાં બે મને પોરો ખાવા જેમ છો?
મારું નામ લે માં, હું નથી ના પાડતી.
મારે એકને ન કે
ખાવ તમારો પોરો જેટલો ખાવો એટલો ખાઈ લ્યો.
દખ લાગે, એકને કહી તો દખ લાગે કા.
હા, એ જો પોરો ખાવા બેઠા અને બાઈઓને છે ને જ્યુસ પીવું, ઓલો શીકુ મલક ના હે ને આજે આવે જ પડ્યા ને પાકે ગયા, ઘેર કોથરો પડ્યો, પણ એ કે કામ કામ નહીં કે અમને એ કે જ્યુસ પીવરાવ, પણ એવા ફ્રીજ લેવરાય અમારે અમને, કારણ કે ફ્રીજ છે ને.
ત્યાં હું જ્યુસ પાહો તમે? ઘરનું ભેહું છે, દુધાણું છે, તો ભાઈ કોઈ દી કાંઈ કરે જ નહીં.
હા બધું જ છે.
શીકું શેઠ ન પાવું જોઈએ અમને.
તો આ લે દે તો થાય ને, લે દે તો થાય ને ફ્રીજ.
તો લઈ આવો કે હો, ક્યાં આપણે શેઠું છે?
હે
અહીંયા રહ્યું 5 કિલોમીટર.
તડકાનું કામ કરો ને ઠંડુ ન પીવે વહેમું લાગે.
હું
તડકાનું કામ કરો ને ઠંડુ ન પીવે વહેમું લાગે એમ.
ઠંડુ તો પીવું પડે ને, અટાણે શીખું છે તો અટાણે સીઝન છે, હવે આવવા માંડી.
એટલે આટણા તડકા ન પીવે, આપણે તડકા વાઢવાનો છીણા તો વાઢવાના હોય.
આ એટલા સોના વાઢી નાખ્યા, આ પૂણું ખેતર પતાવી દીધું, તો તમારે શીખું સેટ નો પીવરાવું જોઈએ.
છીણા તો દાદા બાકી છે આપણે, ઘણા બાકી છે હજે.
કરતાણી પોરો નથી ખાવા દેતો
આ જો શારદાબેન કે કરધણી પોરો નથી ખાવા દેતા.
ખાઓ ખાઓ પરો, મેં કીધું ખરી દાયરા કરો.
દાયરો ખાતા ખરી કે એક બેન અઢી હે કે ગામટા હોય તો દાયરો કરી આમાં.
3.5 જણા છે એમાં શું
3.5 જણા ભાઈ એક અડધું, 3.5 ની હો 4 જણા થાય.
5 નો થાય.
એ ભાઈ ની તો કઈ હાવ ફેલ થઈ ગઈ અટાણે.
એમ થાકી ગયા
થાકી જાય ને સવારના એક ધારા વહી ગયા.
સાચી વાત, એમાં કિશન બિસ્તા આવે.
એમાં પાછી સાઈડમાં એને હોય મકાઈ વાટવાની હોય રોટલો.
સવારના નહીં, 10 દી એક ધારા વેર ગયા.
હા
હજે જો કાલ ખૂટે તો સારું.
આ દહમો દી હે.
કાલ ક્યાં કૂટાણું? હજી કાલ પમદી કરવું.
અને વ્લોગ તો બનાવેલ પડ્યા, પણ મામાદેવનું અમારે આ કાર્ય હતું બહુ આઈકલા જલસો હતી, ઈ બ્લોગ મૂક્યા રાખ્યા, નાનો તો કઈ વેરવું ન આવ્યું. હાલો પોરો ખાઈ અને પછી પાછા વરાઈ ગયા તા હાંસ પડે જાય કે ને.
દાંતરડું છે ને તો અટાણે વાંધો નથી આવતો.
અમારે બેની જો આંગળીમાં લગાડ્યું દાંતરડું, પાટા વારે વારે ને પછી હાકીએ.
દાંતરડું કરી ગયું બાપ, શું કરવું?
મને નથી લાગતું, નકર ઘેર નો રા પણ લાગતું જ નથી, દાંતરડું નથી લાગતું.
સારું ન લાગે ગધડી.
ફાઇનલી મિત્રો તો 100 વાગી ગયા સાંજના. બધા પણ માણસો પણ બધા વી ગયા, તો સારો ટાઈમ થઈ ગયો.
હાંજના હાંજના સો હોય, એટલે સવારના ન હોય.
તો સાંજના કહેવા પડે ને તો આપણે ઘણું રહી ગયું, જીરું રહી ગયું એક ટાણાનું ને એક ટાણાનું અહીં કામ રહી ગયું ફાઇનલ.
હા હાંજના એક દેનો રેગો
પછી કામ થાય આપણે હે ને ઓપનરમાં હલરમાં કાઢવાનું રહી.
લગભગ ઝીરો તો આખો જ થાય હો, કે બપોર થાય નહીં પડે જાય.
કાલ ખબર પડે કેટલું રહી.
હા બાકી સણા તો જો બપોર સુધીના જ રહ્યા, કાલે બપોર પછી વાઠ્યો ને એટલે પૂરું, અને બસ એવું થાકી ગયા વાઢે વાઢે.
તો મિત્રો આ વિડીયો પૂરો કરી લાઈક છે સબસ્ક્રાઈબ કરજો બધા મિત્રો.
હા હા
બધા મિત્રો રામ રામ, જય માતાજી.
મળીએ પાછા નવા બ્લોગ સાથે.